મેંદરડા તાલુકાના લીલવા ગામે ખોડિયાર માતાજીની જયંતિની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. સામૈયા સાથે માતાજીનો નેજો નૈવેદ્ય પૂજા અર્ચના સાથે ગામના મુખ્ય માર્ગો પરથી માતાજીના સનાતક સુધી જઈને અબીલ ગુલાલની છોડો સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ અવસરે નરેન્દ્રભાઈ બાબરિયા તરફથી કુંવારિકાઓને ભેટ પૂજા આપી ગામના તમામ બાળકોને મહાપ્રસાદ બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું કે જેમાં સૌ કોઈ હાજર રહી સૌ કોઈ નૈવેદ્ય લાપસીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. મહત્વનું છે કે આ સ્થળને માર્બલના ઓટાથી મઢવામાં આવ્યું છે કે જેમાં ગામના તમામ લોકોનો મોટા અને સહયોગ મળ્યો હતો. તો આ જગ્યા પાણીના વહેણ વચ્ચે વર્ષોથી હોવા છતાં જે સ્થિતિ હોય તેવી સ્થિતિ જળવાઈ રહે છે. અહીં ગામ તથા આજુબાજુના ગામના લોકો દ્વારા માનતાઓ ચડાવવા માટે બહારથી પણ માઈ ભક્તો આવતા હોય છે, જે માનતા પૂરી થતા હાલ આ જગ્યા આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.